N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદની દાદા હરિની વાવ પાસે દિવાલ ધરાશાયી થઈ, બેના મોત નીપજ્યા. અમદાવાદના અસારવા વિસ્તારમાં દાદા હરિની વાવ પાસે આવેલ રેલવેની દિવાલ ધસી પડી હતી. દિવાલ ધસી પડતા બાજુમાં રહેલ કુલ પાંચ લોકો દટાયા હતા, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે ત્રણ લોકોને ઈજા થતા સારવાર માટે 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી હતી. જો કે ફાયરની ટીમ પહોંચે તે પહેલા સ્થાનિક લોકોએ તમામ લોકોને બહાર કાઢી લીધા હતા, જેમાં બે વ્યક્તિઓ ઘટના સ્થળે જ મૃત્યુ પામેલા હતા, જ્યારે અન્ય ત્રણ લોકો બેભાન હાલતમાં હોવાથી તેમને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ, અસારવા દાદા હરિની વાવ પાસે રેલવે યાર્ડની દિવાલ ધરાશાય થઈ હતી. આ દિવાલ વર્ષો જૂની હતી, જ્યાં ફૂટપાથ ઉપર મૃતક સિદ્દીક પઠાણ પોતાનું ગેરેજ ચલાવતો હતો. મૃતક માનસિંહ જાટ રેલવે યાર્ડમાં ટ્રકનો ડ્રાઈવર હતો અને ત્યાં ગેરેજ પાસે બેઠો હતો. તે દરમિયાન અચાનક જ આ દિવાલ ધરાશાય થઈ હતી અને તમામ લોકો દટાયા હતા. ઉભેલા અન્ય લોકોને પણ ઈજાઓ થઈ હતી. અસારવા રેલવે યાર્ડ નજીક રેલવેની કામગીરી ચાલી રહી હતી, જેને માટી ત્યાં નાખવામાં આવતી હતી, જે માટી વધારે દિવાલ તરફ આવી જતા દિવાલ ધસી પડી હોવાનું જાણવા મળ્યું છે. ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા દિવાલ ધરાશાય થવા અંગે તપાસ શરૂ કરી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।